અમરેલી જિલ્લાના અમરેલી ધારીમાંથી પસાર થતો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલો રસ્તો લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે. અમરેલી જિલ્લાના ધારી શહેરમાં રોડ વચ્ચે ખાડા છે કે ખાડામાં રોડ છે એ જ સમજાતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્રમાં આવતો ધારી સિટીમાંથી પસાર થતો રસ્તો હવેના મૂળ આકારમાં જ રહ્યો નથી. રોડ ઉપર અડધોથી લઈને એક એક ફૂટ સુધી ઊંડા ખાડાઓ પડી ગયા છે. રસ્તાઓ ઉપર ખાડાને લઈ વરસાદી વાતાવરણમાં ખાડામાં પાણી ભરાઈ જતા હોવાથી વાહન ચાલકો માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ રસ્તા વચ્ચે ખાડાઓને લીધે વાહન ચાલકોને વાહનોમાં પણ મોટી નુકસાની થવાથી તેમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બાઇક અને સ્કૂટર ચાલકો તેમજ નાના બાળકો જ્યારે સાયકલ લઈને નીકળતા હોય છે ત્યારે રસ્તાઓ અકસ્માતને આમંત્રણ આપે છે. વળી આશ્ચર્યની વાત તો એ છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ કોડીનાર ખાતે આવેલી છે તેમજ રાજકોટ ખાતે આવેલી છે. તો શું સ્થાનિક લોકો પોતાની ફરિયાદ કરવા માટે કોડીનાર કે રાજકોટ પહોંચશે? રસ્તામાં ખાડાઓને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? સ્થાનિક લોકો, નેશનલ હાઈવે ઓથોરિટી કે પછી તંત્ર? ધારીની ગ્રામજનોની એક જ માંગણી છે કે આ નેશનલ હાઈવે ઓથોરિટીમાંની અંડરમાં આવતો રસ્તો તાત્કાલિક અસરથી રિપેર કરવામાં આવે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ની સ્થિતિ તમારી રોડની?
અહીંની સ્થિતિ તમે જોવો જ છો કે અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. આ 108 પણ હમણાં નીકળેલી હતી, તમે જોયું. અહીંના રોડ રસ્તા હાવ ખરાબ છે, અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અમારી બસ માંગ એટલી જ છે કે અહીંના રોડ રસ્તા સારા કરાવો.
કેટલા સમયથી છે આ?
આ લગભગ તો આ 2 વર્ષથી આવું ને આવું હાલ્યા જ રાખે છે. અહીંનું તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી.
બરોબર. તો તમે શું કહેવા માંગો છો તંત્રને?
બસ અમારી એક જ માંગ છે કે રોડ સારો કરાવો.